નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મકવાણા સમરસિંહ ગુલાબસિંહ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું કોન્ડ્યુટ પાઇપ કાપવાની અને ઓટા પાડવાની પ્રેક્ટિસ કેવી રીતના કરવી તે પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે ડોમેસ્ટિક અને ઇન્ડસ્ટ્રીયલ વાયરિંગમાં જુદા જુદા વાયરિંગ કરતા હોઈએ છીએ, જેમ કે cleat wiring, casing capping wiring અને મેટલ કોન્ડ્યુટ વાયરિંગ. તો હવે જ્યારે મેટલ કોન્ડ્યુટ વાયરિંગ કરતા હોય ત્યારે વળાંક આવે, કોઈ ટી જોઈન્ટ લેવું પડે, ત્યારે આપણે એ પાઇપને ટી લગાવવી પડે અથવા પાઇપ આગળ લગાવવી હોય તો એને કપલિંગ લગાવતા હોય, એટલા માટે એને ઓટા પાડવાની જરૂર પડે છે. તો મિત્રો, હવે આપણે કોન્ડ્યુટ પાઇપને કાપવાની અને ઓટા પાડવાની પ્રેક્ટિસનો પ્રેક્ટિકલ કરીશું. તો મિત્રો, આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ છે કોન્ડ્યુટ પાઇપને કાપવાની અને ઓટા પાડવાની પ્રેક્ટિસ કરવી. તે વિશે કયા કયા સાધન જોઈશે અને સામગ્રી શું જોઈશે આપણે જોઈએ. તો આપણે પાઇપ વાઇસ જોઈશે એક નંગ, hacksaw frame with blade, oil can, conduit die set અને જેની પર ઓટા પાડવાના છે એ કોન્ડ્યુટ પાઇપ. તો મિત્રો, હવે કોન્ડ્યુટ પાઇપને કાપી અને ઓટા કેવી રીતના પાડીશું એ હવે સાધન સામગ્રી જોઈને પ્રેક્ટિકલ કરીશું. તો આપણી પાસે એક પાઇપ વાઇસ છે, હેક્સો ફ્રેમ વિથ બ્લેડ, આપણી જોડે એક કોન્ડ્યુટ પાઇપ છે. કાપતી વખતે લુબ્રિકેશન માટે આપણી જોડે એક ઓઇલ can છે અને કોન્ડ્યુટ ડાઈ સેટ છે, જેના દ્વારા આપણે હવે પાઇપ પર કાપીશું અને ઓટા પાડવાની પ્રેક્ટિસ કરીશું. તો મિત્રો, જે કોન્ડ્યુટ પાઇપને કાપવાની છે એ પાઇપને આશરે આપણે ફૂટપટ્ટીથી 9 ઇંચનો માર્કિંગ કરીશું પાઇપ ઉપર અને પાઇપ વાઇસના જોમો કોન્ડ્યુટ પાઇપને સેટ કરી જરૂર મુજબ આપણને બહાર રાખીશું અને વાઇસને જોબ ટાઈટ કરીશું. તો મિત્રો, હવે હેક્સો ફ્રેમ વડે કોન્ડ્યુટ પાઇપને કાપીશું. તો મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાઇપ કપાઈ ચૂકી છે અને પાઇપ વધારે અહીંયા ચેફર થયેલું હોય તો ફાઇલથી અથવા એમરી પેપરથી સાફ કરવું જોઈએ. તો મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ અહીંયા કોન્ડ્યુટ ડાયસેટમાં આપણી પાઇપ પ્રમાણેનું ડાયસેટ પસંદ કરવો અને આના સ્ક્રૂને એડજસ્ટ કરવું. સામે ઓટા પાડવા માટે ના બંને અડદિયા ડાયસેટમાં નાખી એ રીતના સેન્ટરમાં સેટ કરવા, જેથી આપણી પાઇપ સેન્ટરમાં રહે. હવે આપણે પાઇપને વાઇસમાં ફિટ કરી અને ઓટા પાડીશું. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા ડાયસેટના બે અડદિયા એ રીતના સેટ કરીશું જેથી આપણી પાઇપ સેન્ટર વચ્ચે રહેશે. હવે ડાયસેટના હેન્ડલ આપણે અહીં ફિટ કરીશું, જેના દ્વારા આપણે ડાયસેટને ફેરવીને કોન્ડ્યુટ પાઇપ ઉપર ઓટા પાડીશું. મિત્રો, અહીંયા જોઈ શકો છો, નર્લિંગ કરેલો ભાગ હોય છે, જેથી ઓટા પાડતી વખતે આપણો હાથ લપસી જાય નહીં. હવે આપણે પાઇપને વાઇસમાં ફિટ કરી ઓટા પાડવાની શરૂઆત કરીશું. તો મિત્રો, હવે ઓટા પાડવાની શરૂઆત કરીશું ત્યાં આપણે લુબ્રિકેશન માટે થોડું ઓઇલ વાપરીશું. હવે જ્યારે ઓટા પાડવાની શરૂઆત કરીએ ત્યારે વધારે આની પર દબાણ નહીં આપીએ અને એક ઓટો ઘુમાવીશું, પછી અડધો ઓટો પાછો લાવીશું. એવી રીતના પાઇપ ઉપર ઓટા પાડતા જઈશું. આ રીતના આપણે હવે જરૂરિયાત મુજબના ઓટા પાડીશું, જે અંદાજિત 8થી 10 જેટલા હોય છે. અને હવે આપણે જોબને પાઇપ વાઇસમાંથી દૂર કરી ઓટા ચેક કરીશું. તો મિત્રો, આપણે હવે અહીં જોઈ શકીએ છીએ કોન્ડ્યુટ પાઇપને ઓટા પાડેલા. મિત્રો, આપણે પ્રેક્ટિકલ દરમિયાન આપણે શું સાવચેતી રાખીશું એ જોઈએ તો ઓટા પાડતી વખતે ડાયસ્ટોક પર વધારે દબાણ ન આપીશું અને ડાયને વધારે ટાઈટ ન કરીશું. તો મિત્રો, હું આશા રાખું છું કે આજના આપણા કોન્ડ્યુટ પાઇપ કાપવાની અને ઓટા પાડવાની પ્રેક્ટિકલ વિશે સમજાવ્યું એની આપ સૌને સંપૂર્ણ સમજ પડી હશે. આભાર.